નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર.
dholka - ખેડા હાઇવે પર સહીજ ગામ નજીક એસટી બસની અડફેટે 10 ગાયો મોતને ભેટી. ધોળકા - ખેડા હાઇવે પર સહીજ ગામ નજીક શુક્રવારે રાત્રે આશરે 11 વાગ્યાના સુમારે એસટી બસની અડફેટે 10 જેટલી ગાયો અને વાછરડાના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ ધ્રોલ ડેપોની ધ્રોલ ડુમકા રૂટની એસટી બસ શુક્રવારે રાત્રે આશરે 11 વાગ્યાના સુમારે ધોળકા - ખેડા હાઇવે પરથી પસાર થઈ રહી હતી, ત્યારે સહીજ ગામના નજીક રોડ પર અચાનક ગાયો આવી જતા એસટી બસની અડફેટે ચડી જતા 10 જેટલી ગાયો અને વાછરડાના કરુણ મોત નીપજ્યા હતા. બસના ડ્રાઈવરે બસને કંટ્રોલ કરી મુસાફરોના જીવ બચાવ્યા હતા. આ બનાવની જાણ થતાં ધોળકા રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ધોળકા નગરપાલિકાના કાઉન્સિલર સંજયભાઈ પટેલ અને નગરપાલિકાના કર્મચારીઓ જેસીબી મશીન અને ટ્રેક્ટરો ટ્રોલી સાથે પહોંચી ગયા હતા અને મૃતદેહોને રોડ પરથી ખસેડી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ ધોળકા પ્રખંડના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમની ટીમના જીવદયા પ્રેમી યુવકો સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને રાહત કાર્યમાં જોડાઈને ઉમદા કામગીરી બજાવી હતી. સહીજ ગામના સરપંચ અને ગ્રામજનો પણ સેવા કાર્યમાં જોડાયા હતા. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 Newsને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat20 News, Bavla.